પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે હિમાલયનો પ્રવાસ આ પુસ્તકનો પરિચય મેળવ્યો છે અને તેના સર્જક છે કાકાસાહેબ કાલેલકર. આ પ્રવાસ વર્ણનમાં પિસ્તાલીસ પ્રકરણો અને બસો અને પંચ્યાસી પાના છે. હિમાલયનો પ્રવાસ માત્ર ભૌતિક સફર નથી, પરંતુ આધ્યાત્મિક યાત્રા પણ છે. અને આ યાત્રાના નયનરમ્ય દ્રશ્યો, સ્થળની આધ્યાત્મિક મહત્તાને કાકાસાહેબ કાલેલકરે ખૂબ જ ઊંડાણથી સમજાવી છે. અને આ પ્રવાસ દરમિયાન તેમને મળેલા વિવિધ પાત્રો, સ્થળોનું રસપ્રદ વર્ણન આ પુસ્તકમાં થયું છે. અને કાકા સાહેબની લેખન શૈલીની જો વાત કરીએ તો વાચકોને સતત એવું ભાસ થયા કરે છે કે પોતે પણ હિમાલયની યાત્રામાં અત્યારે સામેલ છે. અને હિમાલય એટલે હિમાલય એટલે તપસ્વીઓની તપોભૂમિ અને મહાદેવનું એ ધામ છે અને સાગરને મળનારી અનેક નદીઓના એ પિતા છે. જગતના સર્વ દુઃખોને સમાવી લે ને એવડો એ વિશાળ છે અને મોક્ષની સીડી બને એટલો એ ઊંચો છે. આભાર.